ગરમીમાં એક પણ શાક ઘરમાં ન હોય અને કંઈ ટેસ્ટી અને ચટપટું ખાવાનું મન થાય તો આ શાક એકદમ પરફેક્ટ છે. પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી ચટાકેદાર આ શાક એટલું સરળ છે, માત્ર પાંચ મિનિટમાં તો તૈયાર થઈ જાય છે, પણ ઘરમાં શાકભાજી ન હોય તો પણ બનાવી શકાય. એકદમ સિમ્પલ છે, તો ચાલો બનાવીએ સુપર ટેસ્ટી, સુપર ઇઝી, ગરમી માટેનું એકદમ ટેસ્ટી અને બેસ્ટ શાકની રેસીપી. તો આ શાક બનાવવા માટે આપણે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તો આ શાકમાં થોડું તેલ વધારે હશે તો ખાવાની ખૂબ મજા આવશે. સાથે અડધી ટીસ્પૂન જીરું અને થોડી હિંગ એડ કરીશું. એક સૂકું લાલ મરચું અને થોડા ફ્રેશ મીઠા લીમડાના પાંદ એડ કરીશું. એક ટેબલ સ્પૂન આદું અને લસણની પેસ્ટ. જો લસણ ના ખાતા હોય તો આદુની પેસ્ટ એડ કરવાની અને લસણને સ્કીપ કરી દેવાનું. હવે એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને લસણનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સરસ રીતે થવા દેશું. તો આ રીતે તમે જુઓ, લસણનો કલર હવે ચેન્જ થવા લાગ્યો છે. તો આ શાક એકદમ સિમ્પલ છે, માત્ર પાંચ મિનિટમાં બની જાય છે. તો હવે આપણે શાકની ગ્રેવી કરવા માટે એક કપ પાણી એડ કરીશું અને હવે આ ગ્રેવીમાં આપણે મસાલા કરીશું. તો વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો પાણીના ભાગનું મીઠું એડ કરવાનું, ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરીશું અને હવે આ ગ્રેવીને બે મિનિટ માટે સરસ એવી ઉકળવા દેશું, એટલે એકદમ સરસ એવી ઉકળી જશે. તો તમે મને કહેજો કે તમે આ રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો અને ગરમીમાં તમે કયા કયા શાક બનાવો છો. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ રીતે આપણી ગ્રેવી ઉકળી ગઈ, મસાલાનો ખૂબ જ સરસ એવો કલર આવી ગયો. તો મસાલા પણ બધા સરસ એવા કૂક થઈ ગયા છે. તો આ રીતે બધા મસાલા કૂક થઈ જાય પછી આપણે એકદમ ઝડપથી ટેસ્ટી શાક બનાવવા માટે મિક્સ નમકીન એટલે કે ચવાણું લેશું. તો આ રીતે ગાંઠિયાવાળું ચવાણું આવે તે લેવાનું અને એમાં તમે જુઓ બુંદી, દાળ અને સિંગદાણા બધું જ છે એવું મેં મિક્સ ચવાણું લીધું છે. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે અહીંયા ચવાણું છે એના લીધે થોડું આ રીતે ગ્રેવી રાખવાની છે અને હવે એકદમ મિક્સ કર્યા પછી બે મિનિટ માટે ઢાંકીને થવા દેશું, જેથી ગાંઠિયા અને બધું એડ કર્યું છે તે બધું સરસ એવું સોફ્ટ થઈ જશે અને જે ગ્રેવી છે એ પણ થોડી થીક થઈ જશે. તો બહુ ગ્રેવીને આપણે થીક નથી કરવાની. તમે જુઓ, અહીંયા બે જ મિનિટમાં ચવાણામાંથી જે ગાંઠિયા અને બધું છે સરસ રીતે ફૂલી ગયું છે, સોફ્ટ થઈ ગયું છે અને ગ્રેવી પણ ઓછી થઈ ગઈ છે. તો જેમ ઠંડુ થશે એમાં ગ્રેવી છે એ થીક થઈ જશે. તો જ્યારે તમારે સર્વ કરવાનું હોય એની પહેલાં પાંચ મિનિટ પહેલાં જ આ શાકને બનાવવાનું, નહીંતર વધારે થીક થઈ જશે. તમે જુઓ, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે ને એકદમ સરળ. ઘરમાં શાકભાજી ના હોય અને આ ગરમીમાં કંઈ પણ શાક ભાવતા ના હોય તો આ એકદમ સિમ્પલ, સરળ, સુપર ટેસ્ટી શાક બનીને તૈયાર થઈ જાય છે. અને ગરમીમાં જો રસોડામાં રસોઈ બનાવવાનો કંટાળો આવતો હોય તો માત્ર પાંચ મિનિટમાં આ શાક બનાવી તૈયાર કરજો.
બધાને ખૂબ ભાવશે. ઉપરથી હું અહીંયા કટ કરી ઝીણા ઝીણા ટામેટાં એડ કરું છું. જો હોય તો એડ કરવાના, ના હોય તો સ્કીપ કરી દેવાના. અને સાથે થોડી ઝીણી કટ કરેલી ડુંગળી પણ એડ કરું છું. એના લીધે ક્રન્ચીનેસ આવશે અને શાક ખાવાની ખૂબ મજા આવશે. તો આ શાકની રેસીપી તમે ક્યારે બનાવો છો તે મને કમેન્ટમાં કહેજો. રેસીપી કેવી લાગી એ પણ કહેજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.